કલ્પના કરો કે એક હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં સર્જરી ચાલી રહી છે અને અચાનક લાઇટ જાય. અથવા કોઈ નાની ફેક્ટરીમાં મોટો ઓર્ડર તૈયાર થતો હોય અને પાવર કટથી બધું બંધ. ભારતમાં આ માત્ર કલ્પના નથી.
આ તો રોજની વાસ્તવિકતા છે.
બિલકુલ. પાવર કટ એટલે સીધું નુકસાન, કામમાં વિક્ષેપ. આજે આપણે એક એવા જ ઉકેલ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે આ સમસ્યાને દૂર કરવાનો દાવો કરે છે. અમારી પાસે PuREPower 30.0, એક સ્માર્ટ powerbackup સિસ્ટમની માહિતી છે. તો ચાલો સમજીએ કે આ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે.
ચોક્કસ. અને તમે જે શરૂઆત કરી એ મુદ્દાની વાત છે. આ ચર્ચા માત્ર એક પ્રોડક્ટની નથી, પણ આ એક મોટા પરિવર્તન વિશે છે. અત્યાર સુધી powerbackup એટલે શું?
ડીજી સેટ, ઘોંઘાટ, ધુમાડો.
બસ એ જ.
ઘોંઘાટ, ધુમાડો અને મોટો જાળવણી ખર્ચ. PuREPower 30.0 આ જૂની વિચારસરણીને જ બદલવા માટે બન્યું છે. આ માત્ર બેટરી નથી, પણ એક સંપૂર્ણ સંકલિત ઉર્જા સોલ્યુશન છે.
તો ચાલો એકદમ મૂળભૂત વાતથી શરૂ કરીએ. આ માહિતીમાં 30 kilowatt, 33 kilowatt, three phase જેવા ઘણા ટેકનિકલ શબ્દો છે. હા, છે.
એક સામાન્ય વેપારી માટે આનો શું અર્થ થાય? આ PuREPower 30.0 છે શું, સરળ ભાષામાં?
બહુ સારો પ્રશ્ન છે. ચાલો આ આંકડાઓને એકદમ સરળ બનાવીએ. જુઓ, આ છે ને એક ઓલ ઇન વન સિસ્ટમ છે.
ઓલ ઇન વન એટલે બધું એકમાં જ.
બધું જ એક બોક્સમાં. સમજો કે એક શક્તિશાળી બેટરી, એક સ્માર્ટ ઇન્વર્ટર અને એક સોલર ચાર્જર.
ઓકે. 30 કિલોવોટ એ તેની સ્ટોરેજ કેપેસિટી છે, મતલબ કે તે કેટલી ઉર્જા સંગ્રહી શકે છે. અને 330 કિલોવોટ થ્રી ફેઝ આઉટપુટનો અર્થ છે કે તે એક સાથે મોટી મશીનરી, લિફ્ટ, એસી બધું ચલાવી શકે.
અને સોલર ઇનપુટનું શું?
હા, 36 kilowatt solar hybrid input, એટલે કે તે સીધી સોલર પેનલથી ચાર્જ થઈ શકે છે. ટૂંકમાં કહું તો એક કોમ્પેક્ટ સ્માર્ટ પાવરહાઉસ.
સમજાઈ ગયું. પણ આવી લિથિયમ આયન બેટરીવાળી સિસ્ટમ્સ તો પહેલાં પણ હતી જ. આમાં એવું તે શું નવું છે જે તેને ગેમ ચેન્જર બનાવે?
અહીં જ ખરી મજા છે. 10 વર્ષ પહેલા આટલા મોટા સ્કેલ પર લિથિયમ આયન બેટરીનો ઉપયોગ કરવો આર્થિક રીતે પોસાય એમ નહોતું.
બહુ મોંઘું હતું, ખૂબ જ. પણ છેલ્લા દાયકામાં તેની કિંમત લગભગ 80-90% ઘટી છે અને ટેકનોલોજી પણ જબરદસ્ત સુધરી છે. જૂની લેડ એસિડ બેટરી કરતાં આ 3-4 ગણું વધારે ચાલે છે.
અને ઝડપથી ચાર્જ પણ થાય છે.
ઓકે, એટલે હવે આ ટેકનોલોજી પહોંચમાં આવી ગઈ છે.
બરાબર. એટલે જ PuREPower 30.0 જેવા સોલ્યુશન્સ હવે વાસ્તવિકતા બન્યા છે.
આ ડોક્યુમેન્ટમાં એક બહુ રસપ્રદ વાત લખી છે, 4 MS transfer time અને ઝીરો ડિલે. 4 મિલીસેકન્ડ એટલે આંખના પલકારા કરતાં પણ ઓછો સમય.
ઘણો ઓછો.
તો વ્યવહારમાં આનો શું અર્થ થાય? ખાસ કરીને એવી જગ્યાએ જ્યાં એક સેકન્ડનો વિલંબ પણ ભારે પડી શકે.
આ 4 MS જ આ ટેકનોલોજીનું હૃદય છે. તે એટલું ઝડપી છે કે તમારા ઉપકરણોને ખબર જ ના પડે કે મેઇન પાવર ગયો.
ખબર જ ના પડે.
બિલકુલ નહીં. ચાલો, બે સંવેદનશીલ ક્ષેત્રો જોઈએ. પહેલું, આરોગ્ય. ડાયગ્નોસ્ટિક સેન્ટર્સ કે ક્લિનિકમાં ઇસીજી મશીન, વેન્ટિલેટર જેવા જીવનરક્ષક ઉપકરણો ચાલતા હોય. પાવર જાય એ જ ક્ષણે બેકઅપ શરૂ. એ એક સેકન્ડ માટે પણ બંધ નથી થતા. આનાથી દર્દીની સલામતી તો સચવાય છે, પણ એમઆરઆઈ કે સીટી સ્કેન જેવી મોંઘી મશીનરી પણ બચી જાય છે.
અચ્છા, એટલે મશીનરીને પણ નુકસાન ન થાય. અને રહેણાંક બિલ્ડિંગ્સમાં? ત્યાં તો લિફ્ટમાં ફસાવાનો ડર મોટો હોય છે.
બિલકુલ. G+5 કે G+7 જેવી ઊંચી બિલ્ડિંગ્સમાં ડીજી સેટ ચાલુ થતા 10થી 30 સેકન્ડ લાગે.
અને એટલા સમયમાં તો લિફ્ટ બંધ થઈ જાય.
હા, અને કોઈ પણ ફ્લોરની વચ્ચે ફસાઈ શકે. PuREPower 30.0 સાથે એવું થતું જ નથી. પાવર જાય અને બેકઅપ ચાલુ. લિફ્ટ, પાણીની મોટર, લાઇટ્સ, સીસીટીવી બધું જ ચાલુ રહે. પાવર કટ થયો છે એ ખબર જ ન પડે.
એટલે રહેવાસીઓ માટે એકદમ પ્રીમિયમ અને સુરક્ષિત અનુભવ.
બરાબર. આ બંને ઉદાહરણોમાં મુખ્ય વાત એ છે કે તે ગંભીર નિષ્ફળતા અને અસુવિધાને ટાળે છે.
આ તો થઈ સલામતી અને સુરક્ષાની વાત, પણ એવા વ્યવસાયોનું શું જ્યાં દરેક મિનિટનો ડાઉન ટાઈમ
એટલે સીધું નાણાકીય નુકસાન.
હા, જેમ કે દુકાનો અને ફેક્ટરીઓ.
ચાલો, હવે બિઝનેસ સાતત્યતાની વાત કરીએ. આને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. એક, જ્યાં ગ્રાહકનો અનુભવ મુખ્ય છે અને બીજું, જ્યાં ઉત્પાદન. સુપરમાર્ટ્સ અને રિટેલ સ્ટોર્સ પહેલા પ્રકારમાં આવે. ત્યાં ફ્રિજ અને ડીપ ફ્રીઝરમાં લાખો રૂપિયાનો નાશવંત માલ હોય છે. પાવર કટમાં એ બગડી શકે.
મોટું નુકસાન.
હા, આ સિસ્ટમ ખાતરી કરે છે કે કુલિંગ સિસ્ટમ્સ ક્યારેય બંધ ન થાય.
અને વેચાણ પર શું અસર થાય છે? કારણ કે બિલિંગ કાઉન્ટર પણ બંધ થઈ જાય.
એ જ. પાવર જતા જ બિલિંગ કાઉન્ટર્સ, સ્કેનર્સ બધું બંધ. ગ્રાહકોની લાંબી લાઈનો લાગે. ઘણા તો ખરીદી વગર જ પાછા જતા રહે.
ખરું છે.
આ સિસ્ટમથી વેચાણ એક સેકન્ડ માટે પણ અટકતું નથી. એસ્કેલેટર, લાઇટ્સ, એસી બધું ચાલુ રહે. ગ્રાહકનો અનુભવ સચવાય છે. અને આ જ સિદ્ધાંત હોટેલ્સ અને રેસ્ટોરન્ટ્સ પર પણ લાગુ પડે છે.
રસપ્રદ. એટલે સુપરમાર્ટથી હોટેલ સુધી ગ્રાહકને સાચવવાની વાત છે. આને હોસ્પિટાલિટી સાથે કેવી રીતે જોડી શકાય?
હોટેલની પ્રતિષ્ઠા તેના મહેમાનોના આરામ પર ટકેલી છે, ખરું ને?
ચોક્કસ.
પાવર કટ દરમિયાન જો રસોડાના ઓવન અને ફ્રીઝર ચાલુ રહે તો મહેમાનોને સમયસર ભોજન મળે.
તેમના રૂમમાં એસી, લાઇટ, ગીઝર બધું જ ચાલુ રહે. લિફ્ટ ચાલુ રહે. આ બધું એક અવિરત ઓલવેઝ ઓન હોસ્પિટાલિટીનો અનુભવ આપે છે.
અને આ બ્રાન્ડની છબી માટે ખૂબ જરૂરી છે.
અત્યંત જરૂરી.
હવે બીજા પ્રકારના વ્યવસાયો પર આવીએ, ઓફિસો અને MSMEs, એટલે કે આપણા સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો. ત્યાં આ કેવી રીતે કામ આવે છે?
MSMEs તો ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે. ત્યાં પાવર કટ એટલે ઉત્પાદન ઠપ. આ સિસ્ટમ 7.5 HP કોમ્પ્રેસરથી લઈને 15 HP સુધીની ભારે મશીનરીને પણ તરત જ બેકઅપ આપે છે. કામ અટકતું જ નથી. ઓફિસોમાં સર્વર્સ, કમ્પ્યુટર્સ બધું જ ચાલુ રહે. ડેટા લોસનો કોઈ ભય નહીં.
કોઈ વાસ્તવિક ઉદાહરણ છે તમારી પાસે?
હા, મને એક પ્રિન્ટિંગ પ્રેસ ચલાવતા ક્લાયન્ટ યાદ છે. એક મોટા ઓર્ડરની પ્રિન્ટિંગ વખતે જ પાવર ગયો અને તેમનો આખો લોટ બગડી ગયો. આ સિસ્ટમ લગાવ્યા પછી તેમણે કહ્યું કે હવે તેઓ રાત્રે શાંતિથી સૂઈ શકે છે, કારણ કે તેમનું રોકાણ અને મહેનત બંને સુરક્ષિત છે.
આ બધું સાંભળવામાં તો ખૂબ જ આકર્ષક લાગે છે, પણ મારા મનમાં એક વ્યવહારુ પ્રશ્ન આવે છે.
પૂછો.
એક નાના વેપારી કે MSME માલિક માટે ડીજી સેટની સરખામણીમાં આ સિસ્ટમનો શરૂઆતનો ખર્ચ એ તો ઘણો વધારે હશે નહીં? શું આ ખરેખર પરવડે?
આ એકદમ યોગ્ય પ્રશ્ન છે અને મોટાભાગના લોકો આ જ વિચારે છે. પણ આપણે માત્ર ખરીદ કિંમત નહીં, પણ કુલ માલિકી ખર્ચ, એટલે કે ટોટલ કોસ્ટ ઓફ ઓનરશિપ જોવી જોઈએ. હા, શરૂઆતનું રોકાણ ડીજી સેટ કરતાં વધારે હોઈ શકે છે, પણ ડીજી સેટ ચલાવવા માટે તમારે સતત ડીઝલ ખરીદવું પડે.
જેનો ભાવ સતત વધે છે.
બરાબર. પછી તેની નિયમિત સર્વિસ, જાળવણી, ઓપરેટરનો ખર્ચ, આ બધાની સામે PuREPower30.0 એકવાર લગાવ્યા પછી લગભગ શૂન્ય ઓપરેટિંગ ખર્ચ ધરાવે છે.
ડીઝલ નહીં, અવાજ નહીં, જાળવણી નહીં.
બિલકુલ. જો તમે 3-5 વર્ષના ગાળામાં આ બધા ખર્ચ અને ડાઉન ટાઈમથી બચેલા નુકસાનનો સરવાળો કરો, તો આ સિસ્ટમ વધુ સસ્તી સાબિત થાય છે.
અને તમે સોલારથી પૈસા કમાવાની પણ વાત કરી હતી. એ કેવી રીતે કામ કરે છે? અને શું ભારતમાં ગ્રીડમાં વીજળી પાછી વેચવાની પ્રક્રિયા બહુ જટિલ નથી?
હા, આ તેની સૌથી સ્માર્ટ સુવિધા છે. તે સોલર પેનલ સાથે જોડાય છે. દિવસ દરમિયાન તે સોલર ઉર્જાથી ઓફિસ ચલાવે છે અને પોતાની બેટરી પણ ચાર્જ કરે છે. હવે વિચારો, શનિ રવિવારે ઓફિસ બંધ હોય ત્યારે સોલરથી બનતી વીજળીનું શું? નેટ મીટરિંગ પોલિસી હેઠળ આ સિસ્ટમ તે વધારાની વીજળી ગ્રીડમાં પાછી મોકલી શકે છે.
અને વીજળી બિલમાં ક્રેડિટ જમા થાય.
બરાબર. અને રહી વાત પ્રક્રિયાની, તો ભારતમાં નેટ મીટરિંગની નીતિઓ હવે સરળ બની રહી છે અને ભલે કોઈ વીજળી ના વેચે તો પણ સોલરથી પોતાના વપરાશ માટે વીજળી બનાવીને બિલમાં 70-80% સુધીની બચત કરી શકે છે, જે પોતે જ એક મોટો ફાયદો છે.
એટલે આ માત્ર બેકઅપ નથી, પણ ઊર્જા બચત અને કમાણીનું સાધન પણ છે.
આપણે ઘણા સામાન્ય વ્યવસાયોની વાત કરી, પણ પેટ્રોલ પંપ જેવા વિશિષ્ટ સ્થળોનું શું? ત્યાં તો સુરક્ષાના નિયમો પણ કડક હોય છે.
પેટ્રોલ પંપ એક હાઈ વોલ્યુમ બિઝનેસ છે. ત્યાં 5 મિનિટનો પાવર કટ પણ હજારો રૂપિયાના વેચાણનું નુકસાન કરી શકે છે.
સાચી વાત છે.
PuREPower 30.0 એક સાથે 16થી 24 ડિસ્પેન્સિંગ ગનને તરત જ પાવર આપી શકે છે, એટલે વેચાણ ચાલુ રહે. તે હવા ભરવાના 5 એચપી કોમ્પ્રેસરને પણ સરળતાથી ચલાવે છે.
અને ત્યાંના ડીજી સેટ સાથે પણ તે કામ કરી શકે?
હા, તે હાલના ડીજી સેટ સાથે ઓટોમેટિક સિંક થઈ શકે છે, એટલે તે પ્રાથમિક બેકઅપ બને અને ડીજી સેટ ફક્ત કટોકટી માટે સ્ટેન્ડ બાય પર રહે. આનાથી ડીઝલનો વપરાશ અને ખર્ચ નાટકીય રીતે ઘટી જાય છે.
આ સિસ્ટમમાં એઆઈ સક્ષમ ક્લાઉડ મોનિટરિંગ જેવી સ્માર્ટ સુવિધાઓનો પણ ઉલ્લેખ છે. મને એ સમજાવો કે આ ખરેખર શું કરે છે? શું તે માત્ર એક માર્કેટિંગ ગિમિક છે કે પછી તેનો કોઈ વાસ્તવિક ફાયદો છે?
ના ના, આ કોઈ ગિમિક નથી. આ તો માનસિક શાંતિ આપતી ટેકનોલોજી છે. ક્લાઉડ મોનિટરિંગનો અર્થ છે કે તમે તમારા ફોન પર દુનિયાના કોઈ પણ ખૂણેથી સિસ્ટમનું પરફોર્મન્સ જોઈ શકો.
જેમ કે કેટલી બેટરી બાકી છે, કેટલો પાવર વપરાય છે, એવું બધું?
બધું જ. એઆઈ એલ્ગોરિધમ સતત ડેટાનું વિશ્લેષણ કરે છે અને કોઈ સમસ્યા આવવાની હોય તો અગાઉથી જ ચેતવણી આપી દે છે.
પ્રોએક્ટિવ મેનેજમેન્ટ, એકદમ.
અને તેને સોફ્ટવેર અપડેટ્સ પણ ઓટીએ, એટલે કે ઓવર the air મળે છે, જેમ આપણા ફોનમાં મળે છે. કોઈ ટેકનિશિયનને બોલાવવાની જરૂર જ નહીં.
ખૂબ સરસ. આપણે અલગ અલગ એપ્લિકેશન્સ અને તેના ફાયદા જોયા. જો આખી ચર્ચાનો સાર કાઢવો હોય તો કોઈએ જૂના ડીજી સેટને બદલે PuREPower 30.0 શા માટે પસંદ કરવું જોઈએ? મુખ્ય કારણો શું છે?
ચાલો, તેને પાંચ મુખ્ય મુદ્દાઓમાં સમજીએ. પહેલું, all in one architecture. DG, inverter, battery બધું એક જ યુનિટમાં, એટલે 10 ગણી ઓછી જગ્યાની જરૂર પડે. બીજું, ઉચ્ચ કાર્યક્ષમતા અને ઓછો ખર્ચ. 94% એફિશિયન્સી એટલે વીજળીનો બગાડ ઓછો અને ડીઝલ જાળવણીનો ખર્ચ શૂન્ય. ત્રીજું, મજબૂત ડિઝાઇન. તે ભારતની ગરમી, ધૂળ, ભેજનો સામનો કરવા માટે IP65 rated છે. ચોથું, આપણે જેની વાત કરી, સ્માર્ટ કંટ્રોલ.
ક્લાઉડ મોનિટરિંગ અને ઓટીએ અપડેટ્સ.
હા, અને છેલ્લે પાંચમું, રોકાણની સુરક્ષા. તેના પર 5 વર્ષની સ્ટાન્ડર્ડ વોરંટી મળે છે, જેને 12 વર્ષ સુધી વધારી શકાય છે.
એટલે કે લાંબા ગાળાની માનસિક શાંતિ.
બિલકુલ.
તો આ ઊંડાણપૂર્વકની ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે PuREPower 30.0 માત્ર એક બેકઅપ સિસ્ટમ નથી, પણ એક સ્માર્ટ, સંકલિત ઉર્જા વ્યવસ્થાપન પ્લેટફોર્મ છે.
તે ડીજી સેટના ઘોંઘાટ, પ્રદૂષણ અને ઊંચા ખર્ચનો એક આધુનિક અને સ્વચ્છ વિકલ્પ છે.
ચોક્કસ. તે હોસ્પિટલમાં દર્દીની સલામતીથી લઈને ફેક્ટરીમાં ઉત્પાદનની સાતત્યતા સુધી બધી જ જરૂરિયાતો પૂરી કરે છે.
એક જ ઉકેલથી.
હા, અને આ આપણને એક મોટા અને મહત્વપૂર્ણ પ્રશ્ન તરફ દોરી જાય છે.
કયા પ્રશ્ન તરફ?
ભવિષ્યમાં શું વ્યવસાયો ફક્ત વીજળીના ઉપભોક્તા જ બની રહેશે કે પછી તેઓ આવી ટેકનોલોજી દ્વારા સ્માર્ટ ઉર્જા ઉત્પાદક અને વ્યવસ્થાપક પણ બનશે?
આ વિચારવા જેવી વાત છે.
જ્યારે કોઈ સિસ્ટમ સોલરથી ઉર્જા બનાવી શકે, તેને સંગ્રહી શકે, પોતાનો વ્યવસાય ચલાવી શકે અને વધારાની ઉર્જા ગ્રીડને વેચી પણ શકે, ત્યારે તે માત્ર પાવર કટનો ઉકેલ નથી રહેતી. તે સાચા અર્થમાં ઉર્જા સ્વતંત્રતા તરફનું એક ક્રાંતિકારી પગલું બની જાય છે.